સુરત પોલીસ દ્વારા ફિટ ઇન્ડીયા નેશનલ સ્પોર્ટ ડે દિવસની ઉજવણી. સારોલીમાં આવેલ અંબાબા કોલેજ કેમ્પસમાં નેશનલ સ્પોર્ટ ડે નિમિત્તે ઝોન વન પોલીસ દ્વારા અલગ અલગ રમત સ્પર્ધા યોજાઈ. સારોલી, લસકાણા, સરથાણા, પુણા, કાપોદ્રા, વરાછા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, હોમગાર્ડ સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો. સેક્ટર એક વામંગ ઝામીર સાહેબ, zone one D C P, A C P, P I સહિત અંબાબા કોલેજના ટ્રસ્ટી ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ રમતની સ્પર્ધા યોજાઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી અને સર્ટિફિકેટ આપીને સન્માન કરવામાં આવ્યું. ડીસીપી દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોબાઈલમાં રમાતી ગેમ દૂર કરો અને રાષ્ટ્રીય રમત સ્પર્ધામાં ભાગ લો. આ કાર્યક્રમ દરમિયાન સેક્ટર વામન ઝામીર સાહેબ દ્વારા ઝોન વન ડીસીપી અને પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
ફિટ ઇન્ડિયા મુવમેન્ટના નેજા હેઠળ નેશનલ સ્પોર્ટ્સ ડેના ઉજવણી ડીસીપી ઝોન વનના એરિયા માટે આજે સબર કોલેજના કેમ્પસ, સારોલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આજ અ, ઉજવણી કરવામાં અ, આવ્યા હતા. આ સ્પર્ધામાં અલગ અલગ પ્રકારની જે ઇવેન્ટ્સ રાખવામાં આવ્યા હતા. રસ્સાખેંચ, વોલીબોલ અને બાળકો માટે ચિલ્ડ્રન્સ ગેમની ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું. અલગ અલગ ટીમ આ સ્પર્ધામાં ભાગ લીધ- અ, લીધો, જેમાં હોમગાર્ડ્સના ટીમ, પોલીસના ટીમ, પબ્લિકના ટીમ અને ખાસ કરીને મહિલા સમિતિના ટીમ પણ આજે કોમ્પિટિશનમાં ભાગ લીધું અને અ, પોલીસ, મહિલા સમિતિના ટીમ અને હોમગાર્ડ્સ અને વિદ્યાર્થીઓને ટ્રોફી હાંસલ કરવામાં આવ્યું. એકંદરે અ, પ્રોગ્રામ ખૂબ જ અ, સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યા હતા. Thank you.